ડોબા ધારે નો હાલ્યા. સાંભળ્યું? ડોબા ધારે નો હાલ્યા એમ કહું. હવે ક્યાં જશે આ બિચારા? આમ જો, ડોબા હજુ છે એમ તો કહું.
હજુ ડૂબા જોઈને આવ્યું. હજુ પાયે ડૂબું દેખાય છે. એ પડવા ભટકાય. હા, વાહ, ઠેઠ આગું. કેટલા મિનિટ જવાના?
ડોબા ધારે સડે સારું, અંદર હાલ્યા જાય છે.
અંદર આવી જાય, ડૂબા જતા રહ્યા. વીડિયો બનાવી લે ભરેલી. વીડિયો બનાવી લે, જેના આવીને જાગૃત કરો.
આ કોના સંધિયા?
આ મારા.
અને ઓલા
બધાના છે, વીંટલી વાળાના, વટાણા વાળાના, કુબા વાળાના.
આવડા તારા હે?
આમ એક મારી આવો ઓલી મોટી ખાના ધ્યાન પાડ.
વેણ રહી.
તું હમો પડી જાય, દાંડો બાંડો ઝાલી લે છે. ન ડોબા ખેઈ રહે છે મહી. નહીં નીકળે હો, તું તણાઈ જઈશ.
હે.
ઓલા ડોબા હોવામાં જતા.
હા હી
નહીં, સારી મામનજી એ લાલે કલે રેંજે જોઈને.
પતી ગયું.
એ મેં એ ઘણા તમને ના ફડી ત્યાંથી મારી.
હે હો હો.
રજી આડું બન્યું છે.
હમ. આમ.
ઓલી બે ભેંસું મોતી આમ પડે ને આ ભાગીને કે ડોબા તણાઈ ગયા તો તો ડોબું છે.
હા, તો ધારે સડે તો કરે. પસા ડૂબાય. હે.